શું કહેશો, આજે કયા પ્રકારનું કાર્યક્રમ રાખ્યું છે?
surat શહેર કોંગ્રેસના તમામ આગેવાનો, અમારા સાથી અશોકભાઈ, અવધેશભાઈ, કલ્પેશભાઈ બારોટ, જે જેડઆરવીસીસીના મેમ્બર છે, રેલવેથી ખૂબ જોડાયેલા છે. આજે સુરતમાં સુરતની જે જનતા છે, સુરતની આજુબાજુ રહેનારી જે પરપ્રાંતિયોની જનતા છે, યુપી બિહાર જનારી જનતા છે, તેની સાથે જે અમાનવીય વ્યવહાર થઈ રહ્યો છે આ આ તંત્રને, આ સરકારની સામે, આ રેલવેની સામે, જે ફક્ત ને ફક્ત ચેમ્બર ઓફ કોમર્સથી માંડીને મોટી મોટી હસ્તીઓને સાંભળીને ચાલી જાય છે, પણ જે ગરીબ માણસો હતા, કામદારો હતા, તે લોકોનું કોઈ સાંભળી નહીં. અમે એક મહિના પહેલાંથી એમને કહીએ છીએ કે તમે સુવિધા આપો, તમે સુવિધા આપો, તમે લોકોની વ્યવસ્થા કરો, આટલી મોટી સંખ્યામાં લોકો જાય છે, પરંતુ આ બહેરા કાન આગળ કોઈ જાતની અમારે આ સામાન્ય માણસની ને કોઈ સાંભળવામાં આવ્યું નથી, એની કોઈ દરકાર કરવામાં આવી નથી. ફક્ત ને ફક્ત આપ જોઈ શકો છો કે મતની લાલચે એ લોકોએ મોટા મોટા હોર્ડિંગ્સ લગાવ્યા છે, પણ એ લોકોને વ્યવસ્થા જેવી કોઈ વસ્તુ નથી. આપ જોઈ શકો છો કે આ આ આના આ રસ્તા પરથી જાનવર પણ ના આવી શકે તેવા રસ્તા પરથી ગરીબ માણસો આવશે ને આ કામદારો જશે. આનો અમારો ખૂબ ગંભીર વિરોધ છે. અમે કંઈ કરી શકતા નથી, પણ ચૌદ ચૌદ કલાક, પંદર પંદર કલાક, ચોવીસ ચોવીસ કલાકથી પોતાના ઘર બહાર છોડીને જે લોકો જાય છે તેને એક ટોકન રૂપે સરકારની આંખ ખોલવા માટે આ એક વ્યવસ્થા બનાવી છે કે સરકાર આ બાબતમાં વિચારે કે જે લોકોને ચોવીસ કલાકથી બેસાડી રાખો છો તેની પણ આવી કોઈ વ્યવસ્થા કરે કે એ લોકોને જમવાનુંથી, પાણીથી માંડીને બધી વ્યવસ્થા કરે. આ એક ટોકન રૂપી છે, સરકારનું ધ્યાન દોરવા માંગીએ છીએ.
જી, શું કહેશો, આજે કયા પ્રકારનું કાર્યક્રમ રાખ્યું છે?
જે રીતે યુપી બિહાર જતા યાત્રીઓને જે મુશ્કેલી પડી રહી છે, સરકાર સંપૂર્ણ માનવહીન સરકાર છે. પિસ્તાલીસ પિસ્તાલીસ કલાક, વીસ વીસ કલાકથી યાત્રીઓ ઉધના સ્ટેશન ખાતે પોતાના વતન જવા માટે લાઇનમાં બેઠા હોય ત્યારે સરકાર દ્વારા કોઈ સુવિધા કરવામાં ન આવતા અમારા કોંગ્રેસના પૂર્વ નગરસેવક અને પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતની આગેવાનીમાં ભાઈ અશોકભાઈ, અવધેશભાઈ, બેબીબેન, ભાઈ શ્રેયાંશ તેમજ અમારે અહીંના ઉધના વિસ્તારના જે આગેવાનો છે, ઉત્તર ભારતીય સમાજના બિહારના જે આગેવાનો છે, એ લોકોની આગેવાનીમાં અમે જે મુસાફરો ટ્રેનમાં જવાના છે તેઓને ફ્રૂટ પેકેટ અને પાણીની બોટલનો વિતરણનો કાર્યક્રમ રાખેલ છે.
શું કહેશો સિસ્ટમ વિશે?
સિસ્ટમ સંપૂર્ણ નિષ્ફળ રહી છે. પ્રશાસન ભાજપાના નેતાઓની સુરક્ષામાં અને એમની સેવા ચાકરીમાં લાગી છે ત્યારે પ્રજા ખૂબ જ બેહાલ થઈ રહી છે. ત્યારે surat શહેર કોંગ્રેસ અમારા આગેવાનો નક્કી કર્યું કે ભાઈ, આપણે આ જે યાત્રીઓ ચોવીસ ચોવીસ કલાકની મુસાફરી કરીને પોતાનું વતન જવાના છે અને ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ કલાકની ઉધના સ્ટેશન પર ટ્રેનની મુસાફરી કરવા માટે બેઠા હોય ત્યારે એ લોકોને ફ્રૂટ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ કરવાનો કાર્યક્રમ અમારા આગેવાનોની ઉપસ્થિતિમાં રાખેલ છે.